વડાવલી પરીક્ષા કેન્દ્રમાં સવારે પરીક્ષા સમયે મુસ્લિમ અને ઠાકોર જ્ઞાતિના છાત્રો વચ્ચે છાત્રાને ધક્કે લાગી જવાના કારણોસર ઝઘડો થતા મારપીટ થઈ હતી, જેની અદાવતમાં સુણસર, રામપુરા અને ધારપુરી ગામના લોકોએ ધસી આવી ગામના નજીકના પરામાં રહેતા મુસ્લિમ પરિવારના 15 જેટલા મકાનો છાપરા સળગાવ્યા હતા, જ્યારે મેટાડોર, જીપ, બાઇકો સહિત 10 વાહનોને આગ ચાંપવામાં આવી હતી. આગમાં એક ગલ્લો પણ સળગાવાયો હતો અને આ ઘટનાને પગલે ફફડી ઉઠેલા પરાના રહીશો ગામમાં તેમના મોહલ્લામાં જતા રહ્યા હતા. વાડાઓ સળગતા ભેંસોને બચાવવા પોલીસે અને અન્ય લોકોએ છોડી મૂકી હતી. ઉલ્લેખનીય છે કે ગ્રામજનો સમરસ પંચાયત બનાવવા મંદિરે એકઠા થયા હતા અને મુસ્લિમ સરપંચ અને સભ્યો નક્કી પણ કરાયા હતા, પરંતુ બહારથી પલીતો ચાંપતા વાતાવરણ ડહોળાઈ ગયું હતું અને પોલીસે પરિસ્થિતિ કંટ્રોલ કરવા હવામાં 7 રાઉન્ડ ગોળીબાર પણ કર્યા હતા. પીઆઈ આઈ એ ચાવડાએ 4 અને પીએસઆઈ પીબી લક્કડે 3 રાઉન્ડ ગોળીબાર કર્યો હતો, જ્યારે ટીયરગેસના 11 શેલ છોડાયા હતા. પરીક્ષા સમયે છોકરાઓ વચ્ચે માથાકૂટ થતા આ ઘટના બની હતી તેમ પોલીસ અધિક્ષક અશ્વિન ચૌહાણે જણાવ્યું હતું.
પરીક્ષા ચાલતી હતી તે દરમિયાન પરીક્ષામાં બે બાળકો વચ્ચે માથાકૂટ થયેલ હતી. જે અન્વયે બે જૂથો સામસામે આવી ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવેલી હતી. પોલીસે આવીને પરિસ્થિતિ કંટ્રોલ કરી હતી, જેમાં 7 હવામાં રાઉન્ડ અને ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા છે અને હાલ પરિસ્થિતિ બિલકુલ કંટ્રોલમાં છે.
ચેતન રામીનો રિપોર્ટ, Patan.